કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 2નું કલોલ વિષય ભણીશું. તેમાં પાઠ 10 છે, કામ કરીએ ક્લક ક્લક. આ પાઠમાં સરસ મજાની કામગરી મરઘી વિશેની વાર્તા કહી છે. આ મરઘીનું નામ હતું કરમી. આ મરઘીને એક દિવસ ઘઉંનો દાણો મળે છે. તે બધા પ્રાણીઓને ઘઉંનો દાણો વાવવાની વાત કરે છે, પણ બધા જ પ્રાણી તેને મદદ કરવાની ના પાડી દે છે. છેવટે મરઘી એ ઘઉંનો દાણો ખેતરમાં વાવે છે. થોડા દિવસ પછી એ ઘઉંનો દાણો ખેતરમાં ઊગી નીકળે છે અને સરસ મજાનો પાક તૈયાર થાય છે. ઘઉં લણવાનો સમય આવે છે ત્યારે મરઘી ફરીથી બધા પ્રાણીઓને કહે છે કે ચાલો આપણે ઘઉં લણીએ, પણ બધા જ પ્રાણી તેને મદદ કરવાની ના પાડી દે છે. છેવટે મરઘીબાઈ જાતે જ એ ઘઉં લણી લે છે. હવે આ પેજ પર જોઈએ કે આ ઘઉં ઝૂડશે કોણ? પણ બધા જ પ્રાણી ઘઉં ઝૂડવાની પણ ના પાડી દે છે અને છેવટે મરઘી કહે છે કે હું આ ઘઉં ઝૂડી લઈશ, અને મરઘી એ ઘઉં ઝૂડી લે છે અને પૂછે છે કે આ ઘઉં દળાવવા ઘંટીએ કોણ જશે? પણ બધા જ પ્રાણીઓ તેને ના પાડી દે છે. છેવટે મરઘી કહે છે કે હું ઘંટીએ જઈશ અને ઘઉં દળાવી લાવીશ. પછી મરઘી ઘઉં લઈને ઘંટીએ ગઈ, ઘઉં દળાવ્યા, લોટ લઈને મરઘી પાછી આવી. હવે આ ઘઉંની રોટલી બનાવશે કોણ એમ મરઘી પૂછે છે. બધા જ પ્રાણીઓ તેને ના પાડી દે છે. તો પછી રોટલી હું બનાવીશ એમ મરઘી કહે છે. મરઘીએ પછી લોટ બાંધ્યો, રોટલી વણી, શેકી, ઘીમાં ઝબોળી ને થાળીમાં પીરસી અને સરસ મજાની સુગંધ આવી ત્યારે સહુના મોંમાં તો પાણી પાણી આવી ગયા. હવે આ રોટલી ખાશે કોણ એમ મરઘીએ પૂછ્યું ત્યારે બધા જ પ્રાણીઓ હા પાડે છે અને કહે છે હું ખાઈશ. બિલાડીએ કહ્યું હું ખાઈશ, વાંદરાએ કહ્યું હું ખાઈશ, મોરલાએ કહ્યું હું ખાઈશ. પણ મરઘી કહે છે કે ના ના, રોટલી તો હવે તો હું જ ખાઈશ. આમ મરઘી કહે છે. મરઘી રોટલી ખાઈ ગઈ અને રોટલી બનાવવા માટે કરમીએ કેટલી બધી મહેનત કરી હતી. ખરી મહેનત તો કરમીની જ હતી અને બધા પ્રાણીઓએ તે મહેનત જ ન કરી હતી અને તૈયાર રોટલી ખાવા માટે હા પાડી દે છે. આમ આ વાર્તામાં નહીં કેટલી વખત આવે છે તે તમે પેજ પર ગણજો અને લખજો. આમ આ પેજ પર લાઈન દોરેલી છે, તે લાઈન દોરેલા બધા જ વાક્યો સરસ અક્ષરમાં નોટબુકમાં લખવાના છે અને વાંચવાનું છે. જય શ્રી કૃષ્ણ.